હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હવે આજે ઇડલી સાંભાર બનાવવા છે એટલે સ્ટીમર પહેલાં મૂકી દઉં છું. અને એક નહીં પણ ત્રણ એવી કોમેન્ટ આવી હતી, ત્રણ જે સબસ્ક્રાઈબર વ્યુઅર્સ હોય એની, કે તમે અમારું વિડીયોમાં નામ લેજો. તો સૌથી પહેલાં હિનાબેન પટેલ, તમે કીધું હતું તો તમને જય શ્રી કૃષ્ણ. પછી પુષ્પાબેને કીધું હતું તો પુષ્પાબેન, તમને પણ જય શ્રી કૃષ્ણ. અને એક વંદનાબેન છે, તો વંદનાબેન, તમારું પણ નામ લીધું છે વિડીયોમાં, તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તો જે તમે ત્રણેય કોમેન્ટ કરી હતી તો તમને ત્રણેયને મારા જય શ્રી કૃષ્ણ.
હવે ઇડલી સાંભાર બનાવો એટલે આપણે પહેલાં તો દાળ બાફવા જ મૂકવી પડે. અમે દાળ ધોઈ લીધી છે અને દાળ બાફવા મૂકું છું. મેં તમને બતાવ્યું, એક સાઈડ મેં ઇડલી મૂકવાનું સ્ટીમર પણ મૂકી દીધું છે ગરમ પાણીનું. હવે દાળ બાફવા મૂકી છે, એમાં જ હું દૂધી બાફવા મૂકી દઉં છું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. હવે જુઓ, સરગવો છે ને એ હું એમાં સાથે બાફવા નથી મૂકતી. દાળ બાફીએ ને એમાં સરગવો નાખીએ ને તો સરગવો એકદમ કૂચા જેવો થઈ જાય, સરગવાને ચડતા વાર ન લાગે. એટલે એક સાઈડ સરગવો પણ બાફવા મૂકી દીધો છે, દાળ બાફવા મૂકી દીધી છે અને સ્ટીમર મૂકી દીધું છે. તો આપણે ખીરું છે, હવે એ મેં સરસ મીઠું નાખીને ચલાવી લીધું છે. અને હવે આપણે વાટકીઓ ભરી લઈએ. વાટકી ઉપર આપણે વાટકી ભરાઈ જાય એટલે એમાં ઉપરથી નાખી દીધું છે જીરું અને આવી રીતે બે થાળી મૂકી દીધી છે. હવે એ બધું કર્યું ત્યાં તો જુઓ, સરગવો સરસ બફાઈ ગયો. સરગવો ઠંડો કરવા મૂકી દીધો છે અને અહીંયા ડુંગળી અને મરચું લઈ લીધું છે અને એમાં હું નાખી દઉં છું 3 ચમચી જેટલો સાંભાર મસાલો અને ડુંગળી અને ટમેટાના ભાગનું મીઠું, કારણ કે બાફવામાં તો મીઠું નાખ્યું જ છે દાળ બાફવામાં. એટલે હવે એનું જો પેસ્ટ બનાવી લીધી છે. દાળ બફાઈ ગઈ હતી એટલે દાળને ઝેરી લીધી છે અને દાળને હળવા હાથે ઝેરવાની છે, એટલે દૂધી બહુ ભાંગી ન જાય. હવે જે આપણે ડુંગળીની પેસ્ટ બનાવી છે ને મસાલો નાખીને, એ પહેલાં તેલમાં સાતડી લેવાની છે ને એમાં નાખી દેવાનું છે ટમેટું. ટમેટું સરસ સોફ્ટ કરી લેવાનું છે અને ટમેટું સોફ્ટ થઈ જાય પછી આપણે પાણી નાખવાનું છે અને પાણી આપણે નાખી અને થોડીક વાર ઉકળવા દેવાનું છે, એટલે મસાલા, ટમેટાની, ડુંગળીની પેસ્ટ સરસ એકરસ થઈ જાય. પછી આપણે નાખવાની છે દાળ. હવે દાળ નાખી દઈ અને પછી નાખી દીધો છે સરગવો. હવે આ બધું થોડીક વાર ઉકળે ને પછી આપણે લીંબુનો રસ નાખી દેવાનો છે. મેં એક આખું લીંબુ નાખ્યું છે. હવે જો ઇડલી પણ થઈ ગઈ છે તો બહાર કાઢી લઉં છું અને એને થોડી વાર ઠંડી કરવા મૂકું છું અને એક સાઈડ સાંભાર પણ ઉકળવા મૂકી દીધો છે. હવે જો કહેવાય ને કે પોચી રૂ જેવી ઇડલી, એટલે ઇડલી સરસ પોચી રૂ જેવી થઈ હતી. જો હું તમને ભાંગીને પણ બતાવું, જો કેટલી સરસ કૂણી એવી ઇડલી થઈ છે. હવે થાળી પીરસી લઈ તો સાંભાર લઈ લીધો છે, ચટણી લઈ લીધી છે અને આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ. હવે છાશ વગરનું ભાણું અધૂરું. હવે અમારા ઘરે જો આ રીતે જમાય છે, ઇડલી ઉપર સાંભાર અને ચટણી નાખીને, તો સરસ હું તમને ભાંગીને પણ બતાવું. તો આવી જાઓ તમે પણ બધા.